તો અમદાવાદ શહેર અને જિલ્લામાં મરી પરવારી છે માનવતા. જે દ્રશ્યો જોવા મળ્યા કન્સ્ટ્રક્શન સાઇટ પર.
રાજ્યમાં ત્યારે કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે અમદાવાદ શહેરમાં બે દિવસ રેડ એલર્ટ રહેવાનું છે. એવામાં અત્યારે અમે લોકો આવી ગયા છે કન્સ્ટ્રક્શન સાઇટમાં રિયાલિટી ચેક કરવા માટે. અત્યારે આપ જોઈ શકો છો જે સમય થયો છે તે બે ને અઢારનો જે સમય છે અને આ બે ને અઢારના સમયે હું અત્યારે અમદાવાદના શીલજ સાયન્સ સિટી રોડ પર આવી ગઈ છું અને આપ જોઈ શકો છો અહીંયા આગળ જે કન્સ્ટ્રક્શન સાઇટની જે કામકાજ છે તે ચાલી રહ્યું છે. ખાસ કરીને આ જે સુદર્શન ગ્રેસ કરીને આ એક કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં ધાબુ ભરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રાજ્ય સરકારે જે માર્ગદર્શિકા જાહેર કરી છે કે કાળઝાળ ગરમીમાં એકથી ચારનો જે સમય હોય છે તેમાં ધગધગતો તાપ હોય છે અને એવામાં તમામ જે શ્રમજીવીઓ હોય છે તેમને પોતાનું સ્વાસ્થ્યની જાળવણી કરવી જોઈએ. પરંતુ અહીં આગળ આપ જોઈ શકો છો કે અહીં જેટલા પણ મજૂરો છે તે કામગીરી કરી રહ્યા છે. ખાસ કરીને રોજનું રડીને અને રોજનું ખાનારા લોકો, કારણ કે તેમની તો આ મજબૂરી છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને બિલ્ડરની એવી કોઈ જ મજબૂરી નથી, કારણ કે આવા સમયે આ લોકોને આરામ આપવો જોઈએ કાં તો એવું કામ આપવું જોઈએ કે જે સીધો તડકો ના પડે, કારણ કે આભમાંથી જ્યારે અગનજ્વાળાઓ વરસતી હોય ત્યારે ડિહાઇડ્રેશનના પ્રોબ્લેમ્સ થતા હોય છે, હીટ સ્ટ્રોક લાગી જતા હોય છે. એબીપી અસ્મિતાએ કાલે પણ પોતાનો જે અહેવાલ રજૂ કર્યો હતો અને તેમાં પણ અપીલ કરવામાં આવી હતી. જોકે આજે મોટાભાગના કન્સ્ટ્રક્શન સાઇટમાં કામગીરી બંધ રાખવામાં આવી છે, પરંતુ માત્ર આ કન્સ્ટ્રક્શન સાઇટમાં આપ જોઈ શકો છો મહિલાઓ પણ કામગીરી કરી રહી છે, ખાસ કરીને ધાબુ ભરી રહ્યા છે. એટલે કે અત્યારે જે આપ જોઈ રહ્યા છો આ અમદાવાદનો આ શીલજ સાયન્સ સિટીનો રોડ છે અને આ આભમાંથી જાણે અગનજ્વાળાઓ વરસતી હોય અને એની જ વચ્ચે અહીંયા આગળ જે કામદારો છે તે પોતાની કામગીરી કરી રહ્યા છે. જોકે આ જે સરકારની જે માર્ગદર્શિકા છે તે માત્ર ને માત્ર અત્યારે કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે.